નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતા GRD જવાનનું મોડાસાના હજીરા વિસ્તારમાં માર્ગ અકસ્માતે મોત નીપજ્યું છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના હજીરા વિસ્તારમાં માર્ગ અકસ્માતે GRD જવાનનું મોત નીપજ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં અરવલ્લી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતા હતા GRD જવાન અજય ખાંટની મોપેડ ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં મોડાસા ટાઉન પોલીસે ખાલિદપુર ગામના GRD જવાનના મૃતદેહનું સાર્વજનિક હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ તપાસ હાથ ધરી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.